S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Real Heroes of the Independence theme પર અશોક ખાંટના ચિત્રોનું પ્રદર્શન. આપણા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને દેશ સેવા પ્રત્યેની લડત થકી આજે આપણે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ. અમૃતકાળના વિશેષ કાર્યક્રમ અંતર્ગત સ્વાતંત્ર્ય વીરોને વિશેષ સ્મરણાંજલિ આપવા માટે એક ખાસ પ્રયાસ કરવામાં આવ્યો છે. પૂજ્ય રવિશંકર મહારાજના 140મા જન્મદિન નિમિત્તે Real Heroes of the Independent title અંતર્ગત આર્ટ શોનું શરૂઆત કરવામાં આવી છે. રવિશંકર રાવળ ખાતે શરૂ થયેલા આ આર્ટ શોમાં પોર્ટ્રેટ ચિત્રોના માસ્ટર કલાકાર, Gujarat ગૌરવ પુરસ્કૃત અશોક ખાંટે પોતાના 100 જેટલા પેઇન્ટિંગ પ્રસ્તુત કર્યા છે. અશોક ખાંટ હાલ સુધીમાં 45 જેટલા સોલો અને ગ્રુપ શો પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે. આ આર્ટ શો 28 ફેબ્રુઆરી સુધી 4થી 7 દરમિયાન જોઈ શકાય છે.
નમસ્કાર મિત્રો, રવિશંકર રાવલ કલા ભવનમાં 25થી 28 મારા પોર્ટ્રેટના પેન્સિલ રેખાંકનોનું ચિત્ર પ્રદર્શન યોજાઈ ગયું છે અને અત્રે આ પ્રદર્શનમાં મેં પેન્સિલના માધ્યમમાં લગભગ 180 જેટલા રેખાંકનોના સ્વાતંત્ર્ય સેવા સેનાનીઓના પોર્ટ્રેટ ચિત્રો બનાવેલા છે, જેમાંથી 100 ચિત્રો ડિસ્પ્લે કરેલા છે. આ સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે વાત આવે એટલે સ્વાભાવિક રીતે તમે જુઓ તો એક નામનો દરિયો છે. કેલેન્ડરના 365 દિવસના એક પણ દિવસ એવો નહીં હોય કે સ્વાતંત્ર્ય સેનાનીના જન્મ કે એની મૃત્યુતિથિ સાથે તે સંકળાયેલ હોય. એટલે આ એક મને એક પેશન હતું, મને કામ કરવાની ઈચ્છા હતા અને એક નવી જનરેશન, નવી પેઢી પણ આ સ્વાતંત્ર્ય સેનાનીઓનો જે આપણા દેશની આઝાદી પ્રત્યે જે એમને ભોગ આપ્યો છે, એમને બલિદાનો આપ્યા છે, એ લોકો સમક્ષ સુધી પહોંચે અને દેશની આઝાદ કરવામાં જે કિંમત એમને આપી છે એ મેસેજ સામાન્ય જનતા સુધી પણ પહોંચે એ માટે મેં ખાસ પ્રયત્ન કરેલો છે. પેન્સિલના માધ્યમોમાં આ ચિત્રો કરતાં લગભગ મને દસેક વર્ષ થયા હશે અને મેં મારી અનુકૂળતાના સમયે નિરાંતે બેસીને લગભગ એકાદ ચિત્ર પાછળ મને ત્રણેક કલાકનો સમય મેં ફાળવેલો છે અને આ પ્રમાણે મારી પાસે 180 જેટલા અત્યારે હાલ તૈયાર ચિત્રો છે.
આ શોને 25મી ફેબ્રુઆરીએ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં Gujarat સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એમડી હસમુખ પટેલ તેમજ અંતિમ પુરોહિત સહિતના કલારસિકો ઉપસ્થિત રહી આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂક્યું હતું. અશોક ખાંટે જણાવ્યું હતું કે 10 વર્ષ પહેલા માંડવી ખાતે શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલમાં નિર્માણ દરમિયાન સ્વતંત્ર સેનાનીના પેઇન્ટિંગ્સ બનાવવાની તક મને મળી હતી. ત્યારથી હું પોર્ટ્રેટ બનાવું છું.
મેં આશરે 180 સ્વાતંત્ર્ય સેનાનીઓના પેન્સિલ રેખાંકન કાગળ પર ઉતાર્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.